રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને આજે આપણે હાંકવાના છે ખેતરમાં ટ્રેક્ટર અને પછી વાવવાના છે ચણા. તો બ્લોગમાં મિત્રો બનાવી જોઈ શકો છો, આ બાજુ પપ્પા બેઠા છે, પેલી બાજુ રોહિતભાઈ, અને ટ્રેક્ટર હવે કરી નાખશું તૈયાર. ને
આગળનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. રાપ હાકી રહ્યા અંદર ને આ બાજુ રોહિતભાઈ, જય માતાજી, કેમ છો? જોઈ શકો છો કામકાજ ચાલુ છે આપણે હાંકવાનું. હતા પાછા ગાય લેવા માટે જોઈ શકો છો આગળ ગાય જઈ રહી છે અને આપણે પણ બાઇક લઈને ધીમે ધીમે જઈ રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આઠ આઠ બાઇક હેંડેરું આપણું અને ગાય હેંડેરી નવ નવ, જોઈ શકો છો. બાકી બ્લોગમાં મિત્રો બને આવજો. આપણે ટ્રેક્ટર હાકે છે પેલી બાજુ, જોઈ શકો છો તમે. તો બ્લોગમાં બને. તો આપણે રાપ રપટો હાકી નાખ્યો છે, જોઈ શકો છો મોચમ લઈ ગયા છે. અને હવે વાવવાનું ચાલુ કરવાનું છે ચણા. જો ટ્રેક્ટર હેડેરું છે આપણે ઓડી લગતે. બાકી જુઓ થઈ ગયું કે નહીં કમ્પ્લીટ આપણે. હવે આપણે વાવવાના છે ચણા, તો બ્લોગમાં મિત્રો બનાવી લેજો. બાકી જો વાડીનો નજારો, પેલી બાજુ એરંડા અને આ બાજુ કરવાના છે ચણા. તો બ્લોગમાં આપણે ચણા વાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો ટ્રેક્ટર આવેલું છે. અને તમને બ્લોગમાં બતાવું કે ચણા કેવી રીતે વાવે છે અને કેવા વાવે છે. તો બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી બ્લોગમાં બને રહો. જોઈ શકો છો આપણે જાય ભાઈ વાવેરા છે ચણા અને તમને ઘડી કરીને કલ્ટીમાં ચડીને દેખાવું. બાકી જુઓ બ્લોગમાં મિત્રો બને જો. આ બાજુ આપણે અરિંડા નાખ્યા છે, જોઈ શકો છો તમે. અને અત્યારે એક ગાંઠી નાખી છે અરિંડા. રોહિતભાઈ જય માતાજી. અરિંડા જોઈ શકો છો આપણે નાખ્યા ને થોડુંક ખરું મોટું કર્યું છે. બાકી બ્લોગમાં
તો મિત્રો આપણે ચડી ગયા ટ્રેક્ટરમાં બ્લોગમાં કટ લેવા માટે, જોઈ શકો છો આ બાજુ જાનતીભાઈ ચણા વાવી રહ્યા છે, જુઓ તમે. બાકી આપણે કટબટ લઈ અને પછી જઈશું પેલી બાજુ. તો બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક કોમેન્ટ ચેનલ સબ્સ્ક્રાઈબ કરીને જોઈ શકો છો. ઉડેલી ડમરી ઉડાડતા જ્યારે ટ્રેક્ટર અને આ બાજુ ચણા ડોલ પડેલી પડી છે. બ્લોગમાં બને રહો. નું કામ અડધું પતી ગયું, આ બાજુ વાવી નાખ્યા, પેલી બાજુ બાકી છે. તો બ્લોગમાં મિત્રો બનાવી જો. પૂરા ચણા વાવી નાખ્યા આપણે, જોઈ શકો છો. ને આ બાજુ રોહિતભાઈ ગાંઠી નાખી.
ખેતર નથી ગયા, સાંજના હતા ઘરે. રોહિતભાઈ ગયા હતા ખેતર, હમણાં આવે છે. બાકી પેલી બાજુ ભેંસો અને ગાય જો આવી નથી, ગાય હવે આવશે. તો બ્લોગમાં મિત્રો બનાવજો એન્ડ સુધી. એ જો મિત્રો છોકરા હતા એને પતંગ ચગાવવા માંડ્યા છે, દેખાશે નહીં તો પણ તમને બતાવી દઉં ઝૂમ કરી. જોઈ શકો છો પેલી બાજુ ચગેલી પતંગ. જો
હા, દેખાણું તો ખરું ઝૂમ કરીને. બાકી બ્લોગમાં બને રહેજો. બ્લોગને એન્ડ કરીશું હમણાં ઘડી કરીને. બાકી થઈ ગઈ માતાજીની આ.
જોઈ શકો છો, ગાય આ બાજુ એમ કે પૈડિયા ખાવા જતી રહેશે અને આપણે લેવા આવ્યા હતા, આટલામાં જતી ને હવે ઘર બાજુ આવતી હતી તો.
મિત્રો, હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતા. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.